સીતારામ બધાય દાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
તો અટાણે તો કેટલા નવ સાડા નવ થયા. હું પાડીઓને પીવરાવવા આવી હતી ને એક પાડીને પીવરાવી લીધું ને એકની બાકી હે ને તે રાગડા કરે તે હાલો આગળ એને પીવરાવવું. ને આ બકાલામાં આટો મારવા આવ્યા ને તમે કામ તમે કરો
આમાં ખરીએ રીંગણા એટલે જાણે ક્યાંમાંથી ઉડે.
જીવડી.
હા, નીમ ઓઇલ મારવાની જરૂર છે. નીમ ઓઇલ મારી દઈએ ને એટલે પછી ન ઓલું થાય.
હા
પોષણ શું હે હજે.
હમ ને આ અમારે ઓલી હે ને એક
વાલો
વાલોર તે જાઓ તો વાલોર આવી હતી. હવે તો બે દી પહેલાં શિયાક કરી તો પાછું એક શિયાક જેટલું થઈ જાય છે. જો આ બધા ફૂલ ભરાઈ ગયા આમાં. વાલેરનું શાક તો બધાયની ભાવે. આ એક ટમેટીના સળવામાં ટમેટા એમાં લખે કોક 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 પાકે જાય. ને આજ કંઈક બપોરામાં નવીન બનાવવાનું કાલેથી કાલેથી નક્કી થઈ ગયું તો આજ કંઈક બનાવી ગયું.
બનાવી ગયો. હા
હમ હમણાં કીધું એનું બનાવ્યું નથી નથી બધાને મન હતું.
હા, પછી બનાવે ને ખાઈએ.
આગળ બન્યારી જો કામ બનાવ્યું ને એ જોજો તમે.
હા
ને આજ તો વિવાડા એટલે હે ને શેરી વખતે ઢોલું ને હરણાયું ને વાગે હો સંભળાય.
હા, હવે સીઝન ચાલુ થઈ ગઈ વિવાની, બધી કરા ધબધબાટી.
હમ તપતબાટી. ને હાલો આ પાડીને હું મૂકે દઉં પાણી વે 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 કરે હતી.
इजी पापा, आप ये कौन सा बटन है?
हाँ,
ये पावल
ये चालू करने का बटन है, पावर ऑन करने का बटन।
જો જોઈ તૈયાર થઈ ગયો આજ આંગણવાડીમાં જવા હાટું.
ये ले
શનિ રવિ બે દીની રજા રાખી હતી. આજ સોમવારે તૈયાર થઈ ગયો. વાયડા ગયા સાડા અગિયાર. આજે વહેલેરો ઉઠાડી લીધો તો કાયમ બાર થઈ જાય હતી.
હાય
આજે એક વાગ્યા સુધી રહી, એક વાગ્યા સુધી રહી.
बावला
આમાં
बावला
બાવળા
નાસ્તો હે ને પાણી નહીં હોય, નાસ્તો કરતોય ને ઘડીક વાર કામ જાય તે ભૂખ કામ લાગે તો એ
बावला आधा
આજા
ચોરીમાં બધે મૂકી દઈએ. જય બાય બાય.
बाय बाय
એ તો કંઈ વાંધો નથી આવતો, એને પપ્પા ભેગા હોય ને એવા હાટો. ને આંગણવાડીમાં તો પછી રમવાનું ન હોય.
હાલો
હા હા જા ધીરે ધીરે કરતા એવા થઈ જાય તો પછી ભણવા જાય ત્યારે વાંધો ન આવે.
बाय।
બાકી જવો અમારે ગુલાબમાં ગુલાબો જવો ઉકળ્યા હતી. જય પપ્પા દીકરો જાય. પાંદડે પાંદડીયું ખર્યું પાંચ તા ખાલી આમાં હે પાંચ, આ બીજા એટલે ગુલાબ ઝીણકું હે ને ગુલાબમાં ફૂલ જાજા ઉકળ્યા. ને આ પાંચ સૈલા વાળા તા ડારખી ભાંગે નાખી ને કે આમાં પાંચ હે કર્યું તો હજી એટલા બધા બીજા પાંચ ઉઘડે કેટલા થઈ જાત ગુલાબ મલકના.
ને જવારીયા ફુદીનો, ફુદીનાની જે આજ ચટણી બનાવી હું જવો સાડા અગિયાર થયા ને તે પછી બપોરામાં જે આપણે નવીન બનાવવાનું હોય ને એ ચાલુ કરી દેવું. ને બાકી લુગડા મલકના હુકવા કે દોરી ભરી, આગળમાં દોરી ભરી, આગળમાં દોરી ભરી. નવા મલક થયા તે નવા નાખ્યા હતા મશીનમાં, જૂના થોડાક નાખ્યા હતા. એ હિયારાનો માલ થોડો થોડો નીકળે, ટાઢી ઓછી પડે ને તે. હું આવી બધું તાજું તાજું બકાલો લેવા. લીલા પાંદડા ડુંગળીના નાખવા, ત્યાં ડુંગળીનો રોપ જે કરેલ એમાંથી ડુંગળી ઉપાડી, આ લહણ ઉપાડ્યા, શેર ગાંઠિયા, થોડાક ધાણા લીધા ને આથી થોડાક વટાણા જડ્યા. ને હજે વટાણા છે ને બીજી જગ્યાએ વાવેલ એમાં થોડિયું ખે હિંગું, નાથી વટાણા તોડેલા ને હજે થોડાક ધાણા ઉપાડવા. ચટણી બનાવી ને એમાં ધાણા નાખવા જોઈએ. ધાણા થોડાક હજે ઓલી એમાં ખેતરમાંથી લઈ આવે, પછી ચાલુ કરી દઈએ બનાવવાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વઘાર લઈ
વઘારમાં.
આજ વઘાર વાળી વાનગી છે, કઈ મીઠાઈની વાનગી હોય.
હા હા હા, ટમેટા, ડુંગળી લીલી ને હુકલ, હા બટેટા બફાઈને એનો સુંદો થઈ ગયો.
હમ એમાં કામ બને એ કઈ નક્કી નથી.
હા,
અમારે મહેમાન વહી ગઈ.
મહેમાન વહી ગઈ. હા, લાઈટ વહી ગઈ.
હા, લાઈટ વહી ગઈ, ને કરતા લાઈટમાંથી બને એ આઈટમ બનાવવાની હતી, પણ એ લાઈટ આવે એમાંથી આધાર
હા
આવી જાય લગભગ તો બધી તૈયારી કરી તો.
હા, ચલો લાઇટમાંથી અમારે સેન્ડવિચ બનાવવી, પછી લાઇટ નહીં આવે તો પછી પકોડા કરી નાખીએ.
હા, પકોડા કઈ સેન્ડવીચમાં ચટણી બધું બનાવવું જોઈએ હતી, કઈ નીચે બન્યું ને ને સેન્ડવીચનું મશીન એ સેન્ડવીચમાં લાઇટમાં થઈ ચાલે.
હા
લાઈટ વહી ગઈ, મોટી ખામી લાઈટની હે.
હા
બીજું બધું તો ઝટઝટ કરી લીધું કે કરી લઈએ ને હાલો ફટાફટ કરવા માંડીએ તો તારે મટકી જ વહી ગઈ.
હા, મસ્ત જોઈ ગઈ. કારણ આપણે એવું કંઈક કરવાનું હોય ને ત્યારે પહેલાંથી હોય છે.
હા, કાયમ હોય હડા હડાકા લેતી હોય કાયમ.
ડીમ વાળી લાઈટ ગઈ છે, ડીમ ની આવી.
ડીમને આ હમું કરવા આવ્યા હોય તો કઈ બંધ કરી દઈએ.
હા, લગભગ તો વઘારેલી હોય એટલે આવે જાય. હા, ને બાકી જવો આઈની સેન્ડવિચ હા હાલી હતા ખરી, પણ બહુ નહીં હાલે.
હા, એ હારું કર્યું.
એના હાટુ રોટલા ને દાળ વઘારી, મગની દાળ વઘારીને રોટલા ને કરી લીધા.
આઈને મગની દાળ બહુ ભાવે.
હા
મગ તો બાફા હોય એ પછી એના હારું દાળ વઘારી દઈએ.
હા
કંઈક બીજું કરવાનું હોય તાર મગ વધારે બાફે નાખીએ આઈ હારું થોડા.
હા હા હા, ચા હા હા, થોડાક દીજા મગની દાળ ન હોય ને તો કહે કે મગની દાળ ને રૂપારી થઈ તો મગની દાળ કરો તો.
આઈની બકાલા કરતા. મગની દાળ કે મને બહુ ભાવે. હા, કરો તો.
પછી આ હાટું મગની દાળ ને રોટલા કરી લીધા.
હા, આમાં આદુ ને મરચું ને લસણ ઝીણું ઝીણું કૂટોડે, પછી વઘાર નાખ્યો ને એવા લીલી ડુંગળી હે ને ઉકલ હે એ મોરે વઘાર કરી નાખ્યો.
હા, ડુંગર. હા
ઘરની બનાવટ આપણે જે કરવી હોય થાય સેન્ડવીચમાં, ત્યાં તો કી કરતા હોય આપણે જે બહારથી લઈએ એમાં કઈ બહુ હોય નહીં મસાલાની.
હા હા હા, એમાં મસાલા ન હોય જાજો.
હમ જરા જરા હોય બટેટાની.
હા
આપણે તો ઘેર બનાવીએ તો સારો મસાલો ભરીને બનાવીએ ને.
હા
બટેટા ઓછા નાખ્યું, એમાં વટાણા નાખ્યા ભેગા.
હા, વટાણા નાખ્યા.
હા, બટેટાને ઘારક થાય હાલે,
હા
વજન વધતો હોય તો ઓછા ખવાય બટેટા.
હા
એ વરસ દીથિયાનું વધારે મારા જેવું તો એમાં પીએ ને ઓલું કરે તો પછી ઘારક તો ખવાય ને, મરચી થાય ઘારક ખાવાની.
હા હા
એ તો પાછું એનું ઓલું કરી લઈએ હેઠું સેટિંગ સેટિંગ કરતા આવડતું જોઈએ.
હા, સેટિંગ થઈ જાય. હા હા
એમાં શીખાયું હોય મેડમ કે પાછું સેટિંગ કી કરવું, વજન વધી જાય તો.
હા હા
એ બધું તો આપણા હાથની વાત છે, વધે જાય તો ઘટાડે લેવાની, ઘટાઈ જાય પાછું.
હા હા,
વરસ બે ત્રણ ફેરે ખાઈએ તો એમાં કંઈ એટલું નડે નહીં, નુકસાન ન કરે.
નો નડે.
ઘરક ઘરક પછી મરજી થાય ખાવાની.
હા,
બહાર તો જો કે જાતા જાય જ નહીં ખાવા, ઘેર ને ઘેર બનાવે ને પછી ઘરક મરજી થાય ત્યારે ખાઈ લઈએ.
ખાઈ બાર તો આપણે ક્યાં ખાવા જ
કઈ દે
તમારે લાઇટ આવી ગઈ ને સેન્ડવિચ બનવાની કારકનું ચાલુ થઈ ગઈ.
બધું આવીને
હા, જો સેન્ડવિચનો મસાલો તો ભરીએ, પછી એના ભેગી ચીઝ ઉપરથી નાખીએ જ્યારે.
આ રીતને ભરી. આ તો જયું સારું હોય તે મસાલો ઓછો નાખ્યો, સીજ વધારે કરી, નકર તીખો લાગે તે એને હારવામાં ન ખાય એટલું.
હા, વધારે ભરીએ, તીખું લાગ્યું હાટવા. હા હા, ને અમે ભરી લીધી ટોપડી, સેન્ડવિચ અમારી બને ગઈ. જો હા, બધી મૂકી દીધી. હવે એક થયો ને
આગળ ખવા બેહાય છે.
હા
આ એક વાટકામાં ભરી લીધો.
હા, મસાલો થોડોક વચ્ચે ત્યાં વળી ચાલુ પરોઠા બટેટા વાળા બટેટા વાળા થઈ જાય એટલે લોટાઈ આપણે ડબલ પડી.
હા હા, તોય થઈ જાય. એ થોડોક લોટ નાખે હાંજી કે વાત.
હા હા હા
આ મૂકે દે, આમાં ભરેલ. આ જયુંનું હે એટલે જોવાય ખબર પડે છે.
હા હા હા, ને બાકી વા બધું હારે લીધું, સોસ ને બધું જો એ વાઘણી છે ને બે જઈએ બપોરા.
તો ઓલા પપ્પા દીકરો આગળ આવી જાય
હા, એ પપ્પા દીકરા ઘણી આવી ગયા.
બાબે વાતે બાબા બાલ મંદિર.
હા, એ જયો આવ્યો, આવતો રહ્યો તું આંગણવાડીમાંથી?
हाँ, आंगनवाड़ी में मैं फुल दिन में बिताया और फिर हम भाई विनर हो गए।
હે વિનર હો ગયે?
हाँ
વાહ, તાર સેન્ડવિચ ખાવી? તાર સેન્ડવિચ બનાવી ખાવી?
हाँ, थोड़ा सा मैं रखूंगा।
ઓકે, હાલે ઉતાર દે. બુટું ના તો ઘા થાય ને, કોથરી તો ભેગી લે આવ્યો.
खाऊंगा।
સેન્ડવિચ નથી ખાવી દીકા?
आ
ઈ ખાવી ટમેટા વાળા હે.
हाँ।
ઠીક, સેન્ડવિચ એથી ખાઈ લે ને. તને મજા આવી આજે આંગણવાડીમાં? હે એ ટબુડી મજા આવી?
ए पापा, ए पापा, पापा, मैं दोनों नहीं खाऊंगा।
હા હા હા, એક જ ખાવાનું, એક રાખવાનું, હાજી ખાવા.
ए पापा, इसको नहीं खाना, इसको मैं फेंक देता हूँ, ये खाऊंगा।
હા હા, ઠીક હે, ખાઈ લે.
काट दे आई।
લાય.
કાં આવાજ બેઠો તો?
હા, ના ના, મારા પાસે બેહાડ્યો હતો જરાક વાર, પછી જરાક વાર હું દુકાને ગયો હતો, તે રહ્યો હતો અડધી કલાક અંદર એકલો.
કયા પાસે બેઠો તો? એકલો રહ્યો તો?
હા,
ઓલા છોકરા ભાઈ એકલો રહ્યો તો?
એકલો રહ્યો હતો અંદર.
તો તો સારું. કામ કઈ મેડમ કદી કઈ બોલ્યો તો?
ના ના, એ તો રમતો હતો, એમાં રખડતો હતો, બેઠો નતો પણ રખડતો હતો.
હા, તે તો સારું લે, એકલો તો ઘડીક વાર રહીએ ઈ તો. પેલા તો એ કુરકુરિયું ખાહે, પછી સેન્ડવિચ ખાવે ને. તું તું પપ્પા તને મૂકીને વ્યા ગયા તા, તું રોતો તો? નતો રોતો ને? રમતો તો ને?
हाँ, नहीं तो लो तो।
હા, તા ઠાવ કો લે, એ તો ડાયો થઈ ગયો ને જયો.
हाँ,
હા, વાલા જયો તો ડાયો થઈ ગયો. હું કબાતા કલવા દે અબુડી.
और फिर मैं इसके मैं खंबे पे मैं गोल गोल में घूम रहा था ना, और फिर मैं गिर गया था।
ગીરે ગયો તો બસ તને લાગ્યો તો કઈ?
हाँ ना,
કી કરતા ગીર ગયા હતા?
पता नहीं।
ઠીહાણો તો પગમાં લાગ્યું તો કઈ કે ન લાગ્યું?
हाँ, नो
ન લાગ્યું ને? લાગ્યું ને કઈ?
ना।
હા, તો વાંધો નહીં.
જો આ બધા બેહેગા.
ભરાય. આણે એક
દાબો દેવાનું ચાલુ.
હા હા, તે ઢાંકે દે, પાણી વાળી નથી.
આ થાળી ઢાંકા
હા, ઈ ઢાંકે.
કામ ચમચીને જ નહીં, ઓલી
સમસી ગોતા.
સમસ્યા જારવા હું લઈ આવા.
દળવાળી ને તો લે લે થાય.